Audio Jungle.
Visnagar શહેરના મહેસાણા રોડ ઉપર આવેલી સહજાનંદ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે તારીખ 9/2/2024 અને 10/2/2024 એમ 2 દિવસ વાર્ષિકોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સહજાનંદ સ્કૂલના 1000થી વધારે વિદ્યાર્થીઓએ વિવિધ પ્રવૃત્તિઓ અને કૃતિઓમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. સમગ્ર મહેસાણા જિલ્લામાં ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં 2000 કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ શિક્ષણ મેળવતા હોય તેવી એકમાત્ર સહજાનંદ સ્કૂલના 25મા રજત જયંતિ વર્ષની ઉજવણી નિમિત્તે ભવ્ય વાર્ષિકોત્સવ પ્રસંગે વડનગર સ્વામિનારાયણ મંદિરના મહંત શ્રી સદગુરુ શાસ્ત્રી સ્વામી શ્રી નારાયણ વલ્લભદાસજી હાજર રહ્યા હતા. સહજાનંદ સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ઉદયનભાઈ મહારાજા, ટ્રસ્ટી શ્રી રમેશભાઈ મોદી, ટ્રસ્ટી શ્રી અરવિંદભાઈ પટેલ, એજ્યુકેશન ડાયરેક્ટર શ્રી રાજુજી પરમાર, સ્કૂલના પ્રિન્સિપાલ શ્રી ભાવિનભાઈ પટેલ, પ્રાથમિક વિભાગના પ્રિન્સિપાલ વીણાબેન પટેલ હાજર રહ્યા હતા. આજના પ્રથમ દિવસના કાર્યક્રમની શરૂઆત ઉપસ્થિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી, જ્યારે શાળાની વિદ્યાર્થિનીઓ દ્વારા પ્રાર્થના તથા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સફળ સંચાલન શિક્ષક શ્રી હાર્દિકભાઈ અને સ્કૂલની વિદ્યાર્થિનીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. આજના પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન અને આશીર્વચન મહંત શ્રી સ્વામી નારાયણ વલ્લભદાસજીએ આપ્યા હતા.
ત્યારે સ્કૂલમાં અભ્યાસ કરતો ત્યારે કવિતા મારા ઇંગ્લિશ ટીચરે મને શીખવાડેલી, હજુ પણ ઉદયનભાઈ સાહેબ મને યાદ છે. Twinkle, twinkle, little star, how I wonder what you are, up above the world so high, like a diamond in the sky. When the blazing sun is gone, when nothing shines upon, then you show your little light, twinkle, twinkle all the night. બસ તમે આની માફક આકાશમાં જેમ તારા ચમકે છે, ઝબક ઝબક થાય છે, એમ તમે બધા બાળ મિત્રો પણ આ સંસ્થાની અંદર હંમેશા ઝળહળતા રહો. અને સાથે મેં હમણાં જ કહ્યું ઉદયનભાઈને કે આ બધી કળા શીખવી કોણે? આ દક્ષિણી નૃત્ય સૌથી પહેલું જે હતું એ સ્વાગતનું, તો કે આ બાળકોની અંદર રહેલી જે શક્તિઓ એને ખીલવવા માટે આ બહેનો એટલે કે સ્ટાફ અને શિક્ષકો જે હોય તે બધો પૂરો સ્ટાફ એની પૂરી મહેનત છે.
આજના રંગારંગ કાર્યક્રમમાં નર્સરી અને બાલમંદિરમાં ભણતા નાના નાના બાળકો અને બાળકીઓએ અદ્ભુત રીતે પોતાની કૃતિઓ રજૂ કરી હતી. પોતાના બાળકોને પ્રોત્સાહિત કરવા અને સમગ્ર કાર્યક્રમને માણવા માટે મોટી સંખ્યામાં વાલીઓ અને આમંત્રિત મહેમાનો હાજર રહ્યા હતા.
નાના બાળકોએ ફિલ્મી ગીતોની રિમિક્સ ઉપરનો ડાન્સ કરીને ખુશ કરી દીધા હતા, પરંતુ સાથે સાથે ધાર્મિકતાના દર્શન કરાવતા ભગવાન શ્રી કૃષ્ણ અને રાધાની રાસલીલાની રમઝટ બોલાવી હતી અને આપણા સાંસ્કૃતિક વારસાને જીવંત રાખવા માટે મારું ગુજરાત અંતર્ગત આપણી ગ્રામ્ય સંસ્કૃતિનો વારસો પણ જાળવી રાખવાની પ્રેરણા આપી હતી. જ્યારે આજના દિવસે સાંજના કાર્યક્રમમાં વિસનગર શહેરના વતની ગુજરાતી ફિલ્મોના જાણીતા કલાકાર, લેખક અને દિગ્દર્શક શ્રી હિરવ ત્રિવેદી મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા હતા, જેમાં ટ્રસ્ટીશ્રીઓમાં શ્રી સંદીપભાઈ ભાવસાર અને શ્રી તુલસીદાસ નાકરાણી પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સ્કૂલની વિદ્યાર્થીનીઓ દ્વારા સ્વાગત ગીત રજૂઆત કરવામાં આવ્યું હતું. આજના પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન શ્રી હિરવભાઈ ત્રિવેદીએ કર્યું હતું.
ઇંગ્લિશ મીડિયમની સ્કૂલો જોઈ છે કે જે આવી કો કરિક્યુલમ એક્ટિવિટીઝ સાથે ભણવાની સાથે સાથે આ બધાને પણ એપ્રિશિએટ કરે અને એના માટે હું ખરેખર તમને બધાને ખૂબ ધન્યવાદ કહું છું. અને જે મારી શરૂઆત 4 વર્ષની ઉંમરથી થઈ હતી અને મેં ચાઇલ્ડ આર્ટિસ્ટ તરીકે કામ શરૂ કર્યું હતું ત્યારે મારી સ્કૂલવાળાએ મને એપ્રિશિએટ કર્યો હતો, એટલે હું અત્યારે અહીંયા છું. આજે એ જ કામ સહજાનંદનો આખો પરિવાર કરી રહ્યો છે અને આપ સૌ વાલીઓ પણ એમને સપોર્ટ કરી રહ્યા છો. ભણવું એ પણ બહુ જ અગત્યનું છે. આજે ઘણી વખત એવો પણ અફસોસ થાય છે કે પહેલા નાટકોની સ્ક્રિપ્ટ ગોખતો હતો, એ રીતે જો એ વખતે સવાલો ગોખી નાખ્યો હોત તો આઈએએસ થઈ ગયો. અને એ વાતનો આનંદ બી થાય છે કે મારે જે કરવું હતું એ કરીને પણ મને અહીંયા આવવાનું સ્થાન તો મળ્યું. એટલે વાલીઓને હું ખાસ કહું છું, તમારા દીકરાને, તમારી દીકરીને જે એમની ટેલેન્ટ છે, જે પણ ભણવામાં છે તો ભણવામાં, નાચવામાં છે, ડાન્સમાં છે, ડ્રામામાં છે, લિટરેચરમાં છે, એને ક્યારે રોકતા નહીં, એને ખીલવા દે. જો અને તમને તો આટલું મોટું વટવૃક્ષ અહીંયા સ્કૂલની જેમ મળ્યું છે કે જે આ બધી વસ્તુઓને ખીલવી શકે છે, તો હું રિક્વેસ્ટ કરું છું કે તમે તમારા દીકરા દીકરીઓને એમને જે કરવું છે એ કરવા દેજો. કારણ કે પહેલા એવું હતું, બહુ લગભગ હું જ્યારે કોલેજમાં હતો ત્યારે કે ત્રણ જ લાઈન ચાલતી હતી, સાયન્સ, આર્ટ્સ અને કોમર્સ, આવું ત્રણ જ હતું. હવે એવું નથી રહ્યું. હવે દરેક લાઈનમાં દરેક લોકો આગળ વધી શકે છે અને દરેક લાઈનમાં દરેક રૂપિયા મળે છે. હવે કોઈ એકે લાઈન એવી નથી કે જ્યાં કમાવાનું નથી મળતું કે કેરિયર નથી. દરેક વિષય અને દરેક લાઈનમાં કેરિયર છે. એટલે જો તમને આટલી સારી સ્કૂલ, આટલા સારા શિક્ષકો અને આટલું સારું તમને ટ્રસ્ટી મંડળ મળ્યું હોય કે જે તમને આટલું બધું એન્કરેજ કરે છે, તો ખરેખર તમારી જે ટેલેન્ટ તમને જેમાં ગમે છે એમાં તમારે આગળ વધવું જોઈએ. અને આપ સૌ વાલીઓને ફરીથી એકવાર તમારા માટે થઈને તાળીઓ છે કે તમે તમારા દીકરા દીકરીઓને અહીં આગળ જે રીતે પ્રોત્સાહન આપી રહ્યા છો, ખૂબ ખૂબ ધન્યવાદ. મને અહીંયા બોલાવ્યા બદલ ખૂબ ખૂબ આભાર.
આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા શ્રી હિરવ ત્રિવેદીએ પણ પોતાના વતનમાં રહીને શિક્ષણ મેળવીને પોતાની ઉજ્જવળ કારકિર્દીની વાત કરી હતી અને સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ઉદયનભાઈ મહારાજા અને તમામ શાળા પરિવારની પ્રશંસા કરી હતી.
અને ત્યારબાદ બાળકોના કાર્યક્રમને માણ્યો હતો અને ખૂબ જ પ્રભાવિત થયા હતા. જ્યારે આજના બીજા દિવસે સહજાનંદ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના તેજસ્વી તારલાઓને ઇનામ તથા મેડલ અને પ્રમાણપત્રો આપવા માટેનો સમારંભ યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે સાંકળચંદ પટેલ યુનિવર્સિટી સંચાલિત એન્જિનિયર કોલેજના પ્રિન્સિપાલ શ્રી પિયુષભાઈ પટેલ હાજર રહ્યા હતા. સમગ્ર વર્ષ દરમિયાન અભ્યાસની સાથે સાથે વિવિધ પ્રવૃત્તિઓમાં જે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ પોતાના કૌશલ્ય સાથે પ્રથમ નંબર પ્રાપ્ત કરીને સહજાનંદ સ્કૂલનું ગૌરવ વધાર્યું હતું, તેમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. જેમાં મુખ્ય મહેમાન શ્રી પિયુષભાઈ પટેલ, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ઉદયનભાઈ મહારાજા, શ્રી રમેશભાઈ મોદી, શ્રી તુલસીદાસ નાકરાણી, શ્રી સંદીપભાઈ ભાવસાર, પ્રિન્સિપાલ શ્રી ભાવિનભાઈ પટેલ, પ્રાથમિક વિભાગના પ્રિન્સિપાલ વીણાબેન પટેલ દ્વારા ઇનામ તથા પ્રમાણપત્ર આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. જેમાં કેટલાક વિદ્યાર્થીઓ તાલુકા લેવલે તો કેટલાક જિલ્લામાં અને રાજ્યમાં પણ નંબરો લાવીને સહજાનંદ સ્કૂલનું ગૌરવ વધાર્યું હતું. આજના દિવસે સહજાનંદ સ્કૂલના ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓનો શુભેચ્છા સમારંભ યોજાયો હતો, જેમાં ઉપસ્થિત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું અને સ્કૂલની વિદ્યાર્થીનીઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું. મહેમાનોનું શાબ્દિક સ્વાગત વૃષાબેન દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે સ્કૂલની વિદ્યાર્થીની જાહ્નવી પંડિતે પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. શ્રી પિયુષભાઈ પટેલે જણાવ્યું હતું કે
એવા યુવાન મહારથી વિદ્યાર્થી મિત્રો, તમને એમ થશે કે મહારથીથી કેમ સંબોધ્યા? કારણ કે તમે ભવિષ્યના લડવૈયા તો છો જ, તમારે બોર્ડર પર જઈને યુદ્ધ નથી કરવાનું, પણ આ 11 અને 10મા ધોરણમાં અને 12મા ધોરણમાં તમે કદાચ નરેન્દ્ર મોદીનું સ્પીચ સાંભળી છે કે યંગ વોરિયર્સ પરીક્ષા માટે થઈને, એ કમ નથી. એટલે આપણે એની ચિંતા નથી કરવાની, ચિંતન કરવાનું છે. લડવૈયા એટલા માટે કહું છું કે આ સહજાનંદ સ્કૂલના મહારથીઓ આવનારા ભવિષ્યમાં નામ રોશન કરવાના છે. તમારા બધાનું કદાચ ફેમિલી અલગ હશે, કાસ્ટ અલગ હશે, રિલિજિયન અલગ હશે, પણ સહજાનંદમાં 10મા અને 12મા ધોરણમાં ભણવાવાળા વિદ્યાર્થીનું એક કોમન લક્ષ્ય હશે કે 10મા અને 12મા ધોરણની પરીક્ષાનું લક્ષ્ય સક્સેસફુલી કમ્પ્લીટ કરીને સ્કૂલનું અને તમારા માતા પિતાનું નામ રોશન કરવાનું, બધાનું કોમન એક ગોલ અને લક્ષ્ય છે. છે કે નહીં? આ લક્ષ્ય છે કે નહીં બધાનું? હા.
મારે એક નાનકડી જ વાત કરવાની છે. સહજાનંદમાં મારે છેલ્લા 2 કલાકથી ઘણા બધા ઇન્ટરેક્શન્સ વડીલ સાથે થયા. સહજાનંદના વિદ્યાર્થીઓ માટે કંઈ કહેવા માટેની વાત જ નથી, પણ પરીક્ષા નજદીક આવવા હોવાથી સહજાનંદના વિદ્યાર્થીઓ 5P for the 5 star students રેન્કમાં પહોંચી શકે એવું કેલિબર્સ તમારી અંદર મૂક્યું છે. ખાલી હું એને રિપીટ કરું છું, એક ઉદાહરણ થ્રુ તમારી વચ્ચે સમજાવવા પ્રયત્ન કરીશ. First P means practice, second P means perfection, third P means patience, fourth P means positivity, and last P means prayers. These all 5 things will be served over this institute only. Okay, how to this achieve this part in future also? I'll be given a very small story about.
આજના પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ઉદયનભાઈ મહારાજાએ કર્યું હતું.
According to my general impression, today I am telling you dear, otherwise you know me better. <coughs> One thing I want to tell you that in a society, every parents, mostly parents, get the chance vidai of their daughters. But I am facing since last 25 years, not only one or two, lots of my corner of the heart, I am giving the farewell. Since 1999 to till date, many students. But one thing I want to tell you that એક વાત જીવનમાં એટલી બધી યાદ રાખજો કે ક્યાં છીએ ને અને ક્યાં ઊભા છીએ અને ક્યાં પહોંચ્યા છીએ, આ વસ્તુને સતત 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 વિચારતા રહેજો. અને જિંદગીમાંથી એક નાની સ્ટોરી કહું. એક સરસ મજાનું ગામ હતું અને એ ગામની અંદર એક શેઠિયો રહેતો. શેઠિયાના બંગલામાં બધી જ ફેસિલિટી હતી. એના 5-7 મિત્રો હતા. એવરી ડે એ લોકોનું શેડ્યુલ હતું કે 10થી 12 સવારે બેસવું, ગામ ગપાટા મારવા, મજા કરવી.
પ્રશ્ન એવો બન્યો કે એક દિવસ શેઠ બેઠા હતા, મિત્રો આયા, ચા પાણી નાસ્તો આવ્યો. શેઠની ટચલી આંગળી ઉપર પાટો જોયો, પાટો બાંધ્યો હતો. એટલે જેટલા મિત્રો આયા એમ જ પૂછે કે શેઠ શું થયું ત્યાં, શેઠ શું થયું? શેઠ કે જે થયું એ થયું, આપણે બેસો ને વાતો કરો, ચા નાસ્તો કરો. 10-15 મિનિટ થાય પછી પૂછે કે ના ખરેખર કોને શેઠ શું થયું છે આ આંગળીએ? શેઠ કે વાતો કરો, સમય થયો, બધા ગયા. બીજો દિવસ થયો, ફરીથી આયા. સરપ્રાઈઝ હતું, શેઠની ટચલી આંગળી જ નહીં. એટલે ફરીથી ક્યુરિયોસિટી થઈ કે શું થયું, શું થયું, કેમ થયું, ક્યાં થયું. ત્રીજા દિવસે આયા તો એ શેઠનો રાઈટ હેન્ડ જ નહીં. એટલે પેલા લોકો તો બસ આજ તો કે ઊભા જ થવું નથી, તમારે મને કહેવું જ પડશે કે આ તમારો હાથ ક્યાં ગયો, કેમ કપાઈ ગયો, ટચલી આંગળી હતી નથી, બીજા દિવસે હાથ કપાઈ ગયો, આ થયું. શેઠે છેલ્લે એટલું જ કીધું કે આપણે આટલા બધા દિવસથી સાથે આવતા હતા, સાથે રહેતા હતા અને હસી ખુશી મજાની વાતો કરતા હતા. અત્યારે હું તમારી સામે બેઠો છું, એ જ માહોલ છે, એ જ વસ્તુ છે, ખાલી મારો હાથ નથી. એમાં 3 દિવસથી તમે આંગળી નથી, આંગળીએ શું થયું, આંગળી ક્યાં ગઈ, હાથ કપાયો, એનું વાત કરો છો. પણ જિંદગીના જેટલા વર્ષોમાં આપણે જે આનંદથી ઉજવ્યા છે એની વાતો ભૂલી ગયા અને એક નાની પણ વસ્તુમાં તમારું મન પરોવાઈ ગયું. બસ આના ઉપરથી એટલું શીખવું, અભાવમાં આ જીવનમાં મનુષ્યની એક ટેવ છે, અભાવમાં એને ભાવ દેખાય છે, જે નથી એને એમાં એટલો બધો ઊંડો ઉતરે છે, પણ જે મળ્યું છે એને વાસ્તવિક ભોગવી શકતો નથી. શેઠ સામે હોવા છતાં એની જે મિત્રાચાર્ય એના ગામ કપાટા એ ભૂલી ગયા અને હાથને શું થયું એમાં પોતાનો સમય વ્યતીત કરવા માંડ્યા. બસ જીવનમાં આટલું જ શીખજો, દુનિયામાંથી બધું જ કંઈક નવું મેળવજો. ક્યાં આ ઓછું છે એની કલ્પના છોડી દેજો, એના વિચાર છોડી દેજો. તમારી પોતાનું સ્ટેટસ હોય, તમારી પોતાની સેલરી હોય, તમારી પોતાની પર્સનલ લાઈફ હોય, પણ એમાંથી સારામાં સારી વસ્તુ હોય એને મેળવી અને એમાં જીવન તમારું આનંદમય બનાવજો. ભગવાનને પ્રાર્થના કરું કે તમારી ખૂબ પ્રગતિ થાય, ખૂબ ખૂબ પ્રગતિ થાય. હમણાં જીતેન સરે જે ફિગર આપી બહુ ઓછી છે. તમને પોતાને કદાચ આઈડિયા નથી કે આ સહજાનંદ સ્કૂલના ઉપર ભગવાનના એટલા બધા બ્લેસિંગ્સ છે. અને of course my team from nursery to 12th, from nursery, આમાંથી તમે બધા પણ વિટનેસ હશો કે તમને પણ નર્સરીમાં આ લોકોએ ભણાવી અને કલ્ચર આપ્યું અને તમે આટલે સુધી પહોંચ્યા છો. અને આખા all over world, all over world આપણા સહજાનંદના છોકરાઓ છવાયેલા છે. છે એમ નથી કહેતો, છવાયેલા છે. અને એમાં તમે લોકો ઉમેરાજો અને તમે જેમ એ લોકો ત્યાં અહીંથી કોઈ પણ જાય અને કોઈ એમ કહે ને જેનો પરિચય જ નથી, પરિચય નથી, કારણ કે જે 2012 કે 13 કે 16માં અહીંથી ગયા હોય અને આજની તારીખે જે 12th pass થઈને જતું હોય ત્યાં કે ગ્રેજ્યુએશન પછી જતું હોય, એને તો ખબર જ નથી કે આ સ્ટુડન્ટ્સ અહીંયા છે. પણ વાયા વાયા કોઈના દ્વારા એને ખબર પડે અને એ સ્ટુડન્ટ્સને કોઈ મેસેજ આપે અથવા એને કોઈ એમ કહે કે હું સહજાનંદમાંથી આવું છું, સહજાનંદમાં ભણું છું, એ છોકરો એને ઓળખતો ના હોય છતાં એની A to Z arrangement કરી આપે છે. This is the spirit of this school. અને તમે પણ એમાં ભળજો, એમાં થોડું એક ઉમેરજો અને ભગવાનને ફરીથી એકવાર પ્રાર્થના કરું, તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, તમે ખૂબ સફળતા મેળવો અને આ રિઝલ્ટ જે છે એને સંતોષ માનીને ના બેસતા, વધુ ને વધુ કંઈક વધારે સારું મેળવી શકાય એના માટે હંમેશા પ્રયત્ન કરજો. ભગવાનને ફરીથી એકવાર પ્રાર્થના, આપ ખૂબ ભણો, ખૂબ સુખી થાઓ અને ભગવાન તમારું સ્વાસ્થ્ય ખૂબ સારું રાખે અને ઘર, કુટુંબ, દેશ, સમાજની સેવા કરો એવી જ ભગવાનને પ્રાર્થના. અસ્તુ, જય સ્વામિનારાયણ.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.